જય જય સુંદર સમાજ. તો આપણે જો સવાર સવારમાં બધા હંજવારી કોળિયા કાઢી નાખ્યા અને હવે બે ગયા છે કપડાં નીકળવા, કેમ કે કાલ ચાલુ વરસાદમાં ધોયા હતા અને સુકાણા એટલા વાળી લઈ. અને તમે નવો પંખો લઈ આવ્યા છે અને આ પંખો અમારે આમાં લગાડવાનો છે. તો પંખો કેવો લાગ્યો તમને? અને હવે આપણે વરસાદ તો બે દિવસ કઈ છે નહીં, એટલે સારું છે તે કપડાં ધોયેલા સુકાઈ જાહે અને આમ રહેવાની મજા આવે છે. હું કે વરસાદનું કઈ બહાર નીકળાય નહીં.
હવે તો બારે કપડાં સૂકવી નાખ્યા છે અને બારે એટલા કપડાં છે. કાલ કપડાં ધોવા ગયા હતા. આ બાજુ આપણી રિક્ષા પડી છે અને જો અહીંયા મેદાન છે મોટું, તો મેદાન એવું છે અને સામે બેઠા છે. જો બિલ્ડિંગ એવી છે અને વરસાદ ને માહોલ છે અને વાદળા ને બાદળા ને બધું એમ છે. અને અહીંયા ઈ કપડા ને બપડા ને બધું
ચાલુ જ છે, બધું
બધું હકેલવાનું ચાલુ છે. ને આપણે
વરસાદના બધા લુગડા એક હારે પલ્લી ગયા તો શું કરે?
હે
હા, પછી હું કરવાનું ના થાય તો અંદર ઢગલો કરી દઈએ. આ દોન દોર્યું બધી મૂકવા આવી જ્યાં ફૂકાણા એટલા હકેલ લઈ
હે
જગ્યા થતી જાય નાખતા જાય,
હમ
ટાઈમ રે નહીં.
અને આપણે દશામાના વાર ને કેટલા દી ગયા?
આ દશામાના વારના છઠ્ઠો દિવસ છે.
હા
હા, છઠ્ઠો દિવસ દઈ ગયો ને સેવા ભક્તિ કરી છે ને એના ભક્તોને બહુ યાદ આવે છે. આમાં વરસમાં પાછા એમ કે વહેલા આવતા રહેજો, કેમ કે માતાજીની દસ દી લગન સેવા પૂજા કરતી હોય એટલે પછી એને યાદ તો આવે જ છે.
હમ
અને ઘર ખાલી ખાલી લાગે, માતાજી વ્યા જાય ને દસ દી લગન તો ધામધૂમથી ઉજવા હોય, માતાજીને અગરબત્તી દીવા પૂજા બધું ટાઈમે થઈ જતું હોય એટલે પછી યાદ આવે વધારે.
હમ
એમ કે કે માતાજી વેલા પધારજો આવતા વર્ષે. આજે છોકરા બે નિશાળે વી ગયા અને આપણે વિજયભાઈ જવાના છે બાર વાગ્યે, એને ત્યાં સુધી રમવાનું ને બેને જવાનું સાત વાગ્યે, એટલે એ વીયા જાય સવારમાં ઉઠી તૈયાર થઈ. અને આપણે બધું ઘર કામ હોય એ કરી નાખવી. આપણે તો એકલા એકલા હોય એટલે તો એકલા એકલા જ મદદ કરવાની ને, બીજું કોઈ મદદ કરે નહીં. તમે કઈ મદદ કરો નહીં અમને.
જે બાયુનું કામ હોય એ બાયુ જ કરે ને, બાયુનું
એવું ન હોય કઈ, થોડુંક આદમી મદદ કરે તો ભાઈ એમ ટેકો રે, પોરો મળે, થાકી જાય એમાં એકલા એકલા.
એવું કઈ ન હોય હો, બાયુનું કામ બાયુ જ કરે.
અમારે તમારે કરતા કામ વધી જાય પાછું, તમારે કરતા જાજુ કામ હોય.
હે
હા, અમારે કેટલું કામ હોય, જો રાંધવાનું હોય, વાળવાનું, છોકરા ટાઈમે નિશાળે મોકલવાના, નવરાવા ધોરાવા, પછી કપડા ધોવાના, બધું કામ હોય અમારે. અમારે તો પોરો ન મળે, તમને પોરો મળતો એ છે.
હમ
તમે રિક્ષામાં રિક્ષામાં બેહી રહો, રિક્ષા હાંકો તો રિક્ષામાં તમને પોરો ન મળે.
રિક્ષામાં પોરો મળે, એમાં તો પેસી દર આરે બધી માથાકૂટ કરવાની હોય, ધડ કરવાની હોય.
એ તો અમુક જ પેસેન્જર માથાકૂટ કરવા, બાકી તમે જે ભાડું બાંધ્યું હોય તમને દઈ જ દે, ન દઈ દે
એ તો ભાડું તો દઈ જ દે,
તો પછી.
ભાડું કઈ કોઈ રાખે નહીં.
મને તો પંખો બહુ ગમ્યો છે, કેવો મસ્તીનો પંખો છે, ડિઝાઇન વાળો હોય, એ ચાર પાંકડા વાળો છે, કેવો અસલ છે.
હે હા,
અંદર અંદર છે હોય, ફિટ કરવાનો છે. અંદર બોલ ને એવું બધું લાવ્યું છે ને.
કેટલાનો લાવ્યો?
આવ્યો બારસો રૂપિયાનો, જો
બારસો રૂપિયાની ગેરંટી બેરંટી ખરી કઈ?
ગેરંટી છે આપણે વરસદી.
હે
હા, જો આ બધું નવું લાવ્યું છે, હજી ફિટ કરવાનું.
હા.
હા, મને પંખો બહુ ગમ્યો, કેમ કે આજે તો ફિટ કરીને જોઈ ત્યારે ખબર પડે પંખામાં હવા કેટલી આવે છે. ત્યાં સુધી તો ખબર ન પડે આપણને. અત્યારે આમ નવું છે નવું સારું જ લાગે. તમારે પંખો જો લેવો હોય તો કોમેન્ટની અંદર કરજો, અમે તમને દેખાડશું આ ડિઝાઇન, અને તમે આવજો અમારી ભેગા, તમને પંખો લેવડાવીશું. તો આ પંખો ગમે તો હો. અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક શેર કરી દેજો અને જોતા રહેજો.
જો મિત્રો, તો બાયુનું કામ આવું હોય, કપડાં ને બપડા ને બધું લઈને બેસી ગયા હોય. જો તમે બુધવારી બુધવારી ગણે કર્યું છે, બુધવારી હોય ને એવી રીતનું બધું આ કપડાં ને બપડા ને બધું વીખીને બેસી જાય બાયું.
અમે
અને આપણને એમ કે અમારે આ કામ છે ઓલું કામ છે ને એમના આપણને કામ માટે રાખે ને એનું કામ એવું જ હોય.
અમને કઈ શોખ થતો હશે,
એટલે બાયુનું કામ જોવો તમે, આ બુધવારી ગોઠવી એવું જ છે ને આ બધું. જો
અમને કઈ શોખ નથી થતો.
હા હા, જો તો
આ ધોયેલા છે એટલે હકેલવા નહીં,
હવે આવે શું હકેલવાનું હોય બધે. કાંઈ ચોમાસામાં કપડાં કઈ ધોઈ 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 હવે ન રાખવાના હોય, નકરા જે હોય ને ઓછા કપડાં બગડાના હોય ને ધોવાના હોય ને.
કઈ પહેરવા જોઈએ માલ.
આપણે આ તો ઓલા ગણે કે જેટલા હોય એટલા એક હારે ધોઈ નાખવાના, પછી ચોમાસાના હુકવવા ક્યાં જવાનું હોય.
આપણું આપણું આવડું મોટું મકાન છે લે,
હા, મકાન એવડું મોટું છે પણ મકાનમાં પછી કઈ નકરું કપડાં જ નકરા ધોવાના હોય ને એવું બધું જ ન રાખવાનું હોય ને.
આપણે ક્યાં રોજ નાવી છીએ? એક હાથરે નાવી છે, એક હાથરે આપણે પાંચ જણા પાંચ જણ ન લેવા, બે ત્રણ દી નથી ધોયેલા,
પણ એ હાચી વાત નીકળે કપડાં એટલા બધા નીકળે એ હાચી વાત, પણ આટલા બધા ધોવાના જ ન હોય ને બધા રીતે ને આમ જેટલા ધોવાના હોય એટલા જ ધોવાના હોય કપડાં.
ન ધોઈ તે ન ધોઈ તો બધા ભેગા થાય તો એ એટલા જ થઈ જાય.
હે એટલા બધા
હા, અને એક હારે ધોઈ નાખવી તો છોકરાને નિહાળે પહેરતા હોય એટલે એને જોઈએ.
હા, તો નિહાળે અમારે કૃષ્ણ ને ખુશીબેન બે નિશાળે આવી ગયા છે.
આપણે દીપેશભાઈ ને તો
અને અહીંયા હવાર હવારમાં જો આપણે બાયું હારે ધડીકા કરવાના રે અને કપડાં બપડા બધું લઈને બેસી જાય ને હવારમાં આપણે હોય શિરાવાનું. અને આપણે આજ મોડા ઉઠ્યા હતા એટલે એને વિડીયો ચાલુ કરી દીધો હતો સવાર હવારમાં.
હા
તો આપણે હવે જાગી ગયા છીએ ને જાગીને ચા પાણી પીવાના બાકી છે અને આપણે હજી બેઠા છીએ અને એને સવાર સવારમાં કપડાં લઈને બેસી ગયા છે.
તમે બે હું ના નવરા થાય ને તઈ નાસ્તો બનાવી દઉં, ત્યાં સુધી નાસ્તો નહીં બને.
જો હા
હા, આમ આમાં ઘર કામ થઈ જવા દો, પછી તમને નાસ્તો બનાવી દઈએ, ત્યાં સુધી વાટે બેહો.
હા, વાટે બેહો ને તો અમારે ધંધે જવાનું એનું શું કરવાનું?
તો તમારે ધંધો જાવ હોય તમે ધંધો કરી આવો, અમે ક્યાં ના પાડી છે? કામે જતા હોય તો સારું જ ને.
હા
તમે જાઓ, તમે તાર કામ કરીને આવો તો હું રસોઈ તૈયાર રાખી તમારે.
હા, રસોઈ તો બાયું હોય એને તૈયાર રાખવાની જ હોય ને. બાયુને તો સવાર સવારમાં કામ જ શું હોય? બાયુને સવારમાં ઉઠતા હોય મોઢા બોઢા ધોય ને સીધે જો કોઈ ભાખરી છે, કોઈ ચા પાણી છે, એવું બધું બનાવવાનું હોય. બાયુને કામ શું હોય સવાર? અને આદમીને તો અનેક જાતના કામ હોય બધા, એને તો બધી બહાર કામે જવાનું હોય, બધી જવાનું હોય, એટલે એને તો શું હોય?
તમને એમ થાય કે અમે જાદુ કામ કરીને, અમને એમ થાય કે અમે જાદુ કામ કરીએ. આમાં કોમેન્ટ અંદર ભાઈ લખજો કે કામ કોની માથે જાજુ હોય. અમે હામાં હામાં બે જણા ધડ કરવી છે કે ઈ કે મારે કામ જાજુ હોય, હું કહું મારે કામ જાજુ. મારે તો ઘર કામ બધું સંભાળવાનું રહ્યું, કેમ કે છોકરા સંભાળવા નાખી બધું આવી ગયું. હવારમાં ઉઠીને બધું કામ કરવાનું હોય. ઈ એમ કે ના ના અમારે આદમીને કામ હોય જાજુ, તમારે બાયુને કાંઈ કામ ન હોય. એટલે તમે કોમેન્ટની અંદર જરૂરથી લખજો કે અમને ખબર પડે કોની માથે જાજુ કામ હોય.
હા, તો મિત્રો તમે સાંભળ્યું તો એ કે બાયુ માથે જાજુ કામ હોય કે આદમી માથે જાજુ કામ હોય, તો તમે કોમેન્ટની અંદર જરૂરથી લખજો કે બાયુને વધારે કામ હોય કે આદમીને વધારે કામ હોય.
કેટલા લીધા એ ટાયર?
પચીસો નું એક ટાયર આવ્યું છે, ટીવીએસ વાળાનું છે ટાયર.
પચીસો નું એક તો એ પાંચ હજાર ના બે થયા ને.
હા, પચીસો નું એક ટાયર આવ્યું છે.
ને આપડે પંખો ની બે હારે લઈ આવ્યા નહીં?
હા,
પંખો બતાવો ને બે ટાયર ને બે હારે ગઈ.
બે વર્ષની ગેરંટી છે.
હા, પણ જાડા છે એમ તો હારા.
હા, ટૂંકું બૂકું બધું સાથે બે ટાયર આવ્યા છે નવા.
હા હા, ટૂપ રે અંદર જો ટૂપ અંદર છે. તો આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરી દીધી. મળીશું આગલા બ્લોગમાં, તબ તક કે લીએ ગુડ નાઇટ.